શરૂઆત કરીશું મહત્વપૂર્ણ સમાચારથી. રાજકોટમાં કૌભાંડીઓએ કૌભાંડ કરવામાં સ્મશાનના લાકડાને પણ નથી છોડ્યા. શહેરમાં આવેલા ધોધમાર વરસાદ બાદ અનેક વૃક્ષ ધરાશાયી થયા હતા, જેના લાકડા સ્મશાનમાં મોકલ્યા હોવાનું કહીને કૌભાંડીઓએ પોતાના ખિસ્સા ભરવાનું ચાલુ કર્યું. કૌભાંડીઓએ સ્મશાન મોકલવાના લાકડાનું બારોબાર વેચાણ કર્યું છે. રાજકોટના બાપુનગર સ્મશાનના સંચાલક સંજય વઘાસિયાએ લાકડા ન પહોંચ્યા હોવાનું કહેતા સમગ્ર મામલો સામે આવ્યો છે. જે બાદ વીટીવી ન્યૂઝે સ્મશાન સંચાલક સામે વાત કરી હતી, જેમાં તેમણે કહ્યું કે કોર્પોરેશનના ગાર્ડન શાખાએ ત્રણ ટ્રેક્ટર લાકડા ભરતીને ભરીને સ્મશાનમાં મોકલ્યા હોવાનું ચોપડે નોંધ્યું છે, પરંતુ રાજકોટના એક પણ સ્મશાનમાં લાકડા પહોંચ્યા નથી. બાપુનગર, મવડી, નાના મવા, રૈયા ગામ અને પોપટપરાના સ્મશાનમાં પચાસ ટકા પણ લાકડા પહોંચ્યા નથી, જેથી લાકડા ક્યાં ગયા તે મોટો સવાલ અત્યારે ઉભો થઈ રહ્યો છે.
ભારે વરસાદના કારણે રાજકોટના અલગ અલગ વિસ્તારમાં મોટા પ્રમાણમાં વૃક્ષો છે તે ધરાશાયી થયા હતા. આ તમામ વૃક્ષોને ગાર્ડન શાખા દ્વારા અલગ અલગ સ્મશાનમાં મોકલવામાં આવ્યા હતા, પરંતુ સ્મશાન સુધી આ લાકડાઓ જે છે તે પહોંચ્યા નથી. આપણી સાથે બાપુનગર સ્મશાનના સંચાલક છે. શું નામ છે તમારું?
સંજયભાઈ વઘાસિયા.
સંજયભાઈ, તમારે અહીંયા કઈ કોર્પોરેશને લાકડા મોકલ્યા છે?
ના, એકય નથી મોકલા.
કોર્પોરેશનના
વરસાદ આવ્યા પછી એકય નહીં, છઠ પછી લાકડું જ નથી આવ્યું.
કોર્પોરેશનના ચોપડે એવું કહેવામાં આવે છે કે બાપુનગર સ્મશાનને ત્રણ ટ્રેક્ટર લાકડા મોકલવામાં આવે.
તો અમે અહીંથી પહોંચવું દઈએ. અહીંથી અહીંથી અમે પહોંચ આપી, કાંટા ચીઠી આપી છે.
આપણી પાસે કઈ એવું જ નથી લાકડાનું.
ના, એક પણ લાકડું નહીં. અમારું વયું ગયું તળા હતું.
ભારે વરસાદમાં શું અહીંયા પરિસ્થિતિ સર્જાઈ?
પછી આ લગી પાણી હતું, ઓફિસ લગી. અમે નહોતા જઈ ગયા અંદર. ઇલેક્ટ્રિકમાં પાણી આમ બ્લોર ડૂબી ગયા હતા. બીજે દી અમે ખાટલો ચાલુ કરી આપ્યો હતો બ્લોર વગર. પણ અત્યારે અમારે ડીઝલ નાખવું પડે, પલ્લી ગયા એના હિસાબે. પલ્લી લાકડાનો સ્ટોક અમારી પુષ્કળ છે.
લાકડાનો સ્ટોક છે અત્યારે?
બે રૂમ પડ્યા ને હજી બગીચામાં એમને પડ્યું છે. અત્યારે કટિંગ ચાલુ છે.
કોર્પોરેશન તો એવો દાવો કરે છે કે અમે બધાય સ્મશાનને અલગ અલગ લાકડા ફાળવા, તમારા સ્મશાનમાં ત્રણ લાકડા છે.
ના, અમે પહોંચ આપી તો પહોંચ બતાવે.
જે પ્રમાણે બાપુનગર સ્મશાન ખાતે આપણે આવ્યા છીએ અને જે વાત જાણવા મળી રહી છે કે કોર્પોરેશને કાગળ ઉપર તો ત્રણ જેટલા ટ્રેક્ટર છે તે ફાળવ્યા છે લાકડાના, પરંતુ અહીંયા એક પણ ટ્રેક્ટર જે છે લાકડાનું તે પહોંચ્યું નથી. એટલે કે કોર્પોરેશનના ગાર્ડન શાખામાંથી સ્મશાનમાં લાકડા આવ્યા નથી, તો વચ્ચે આ લાકડા ગયા ક્યાં તે એક મોટો પ્રશ્ન છે તે હાલ સર્જાયો છે. કેમેરામેન ધવલ સાથે ભાવેશ ચંદ્રોવા, VTV news, Rajkot.